હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ. તો સવાર સવારમાં હું ને મમ્મી ગયા હતા એક જરૂરી કામથી બહાર. તો આવીને એક સાથે બે કામ કરવાના હતા, તો મમ્મી સાથે વાત કરી. બંને મમ્મી એક બીજા સાથે વાત કરે છે, કેમ કે નીરવભાઈની તબિયત હમણાં બગડી છે, તમને બધાને ખબર છે, એડમિટ કર્યા છે એને. તો એને તબિયત બધું પૂછતા હતા, તો એને કેવું છે કેવું નહીં, અત્યારે શું હાલત છે, ક્યાં છે, એ બધી આપણે વાત કરતા હતા. સાથે સાથે મારી રસોઈ પણ ચાલુ થઈ ગઈ હતી. સાથે રીંગણા બટેકાનું શાક, જે મને બિલકુલ ભાવતું નથી, અને ધવલ માટે રાજમા આપણે બોઇલ કર્યા હતા. તો ત્યાર પછી આપણે મેં બપોર પછી બનાવ્યું હતું. તમે બધા એમ કહો છો ને કે ધવલને કંઈક ખોરાક કરો ખોરાક કરો, તો બંને ભાઈ માટે દૂધમાં નાખવા માટે પાવડર મેં બનાવ્યો છે. તેમાં કાજુ, બદામ અને અખરોટ એ બંનેને મેં રોસ્ટ, ત્રણેયને રોસ્ટ કરી લીધા છે. અહીંયા આખા પેકેટ એના હતા, એમાંથી થોડા થોડા મેં રોસ્ટ કર્યા છે. અને બાકી મખાના છે ને એ આવતીકાલે આપણે લઈ આવશું, એટલે જોકે ઘરમાં હતા હતા નહીં એટલા માટે પછી લેવા જવાના હતા. ત્યાં જે રોસ્ટ કરી રહીને ત્યાં ટ્યુશનના આપણે ટાઈમ થઈ ગયો છે. પહેલાં હવે કીધું ક્રશ પછી કરશું, જેમ જો કે ઠરવા પણ દેવું પડે, ઠરી જાય પછી આપણે ક્રશ થાય. તો ટ્યુશન આવ્યું હતું, તો ટ્યુશનમાં આપણે ભણાવી લઈએ અને આપણું કામ પહેલાં જે છે રેગ્યુલર એ કરી દઈએ. તો અમારું પ્રોફેશનલ કામ જે ટીચિંગનું છે એ આપણે પહેલાં કરશું. તો ટીચિંગની અંદર એ મમ્મી સાતમું ધોરણવાળાને જે મેથ્સને રિલેટેડ જે પણ કરાવતા હતા એ, સોરી, ઇંગ્લિશને રિલેટેડ, કેમ કે ઇંગ્લિશનો લેક્ચર હતો. અને મારે પણ આજે પાંચમા ધોરણમાં ઇંગ્લિશનો લેક્ચર હતો. સાથે સાથે એક નાના છોકરાને પણ હું આજે મંડે, ટ્યુઝડે, વેનસડે એ બધા એ સ્પેલિંગો કરાવતી હતી, ઇંગ્લિશ મીડિયમમાં છે એટલા માટે. જ્યારે પણ હું વીડિયો શૂટ કરું ને ત્યારે કોકના કોક છોકરાનું ધ્યાન પડી જ જતું હોય, પણ મારું પેલું એવી રીતે રહે છે કે કે જ્યારે હું શૂટ કરું ને ત્યારે કોઈ છોકરાનું મારા ઉપર ધ્યાન ના આવે, કે જેથી કોઈને એવું ન લાગે કે આ લોકો વીડિયો શૂટ જ કરે છે, છોકરાઓને ભણાવતા નથી, પણ એવું બિલકુલ નથી. તો જ્યારે છોકરાઓ બધું કામ આપી દઈએ અને પછી અમને બે ચાર મિનિટનો ટાઈમ મળે એમાં અમે વીડિયો શૂટ કરીએ છીએ. સાથે સાથે પછી ધવલને લાગી હતી ભૂખ, તો એટલા માટે મેં એના માટે બનાવ્યું મસ્ત મજાનું ખીચું. તો ખીચું ઉપર જ્યાં સુધી ડેકોરેશન ના થાય અને એમાંય તે સિંગ તેલ ના આવે અને સાથે સાથે એક અથાણાનો જે બોળો કહીએ એ બોળો ના આવે ત્યાં સુધી સિંગ ખીચું ખાવાની કંઈક મજા જ ના આવે એમ. તો અહીંયા હું બે ડીશ પણ એની તૈયાર કરતી હતી. તો ખીચું બનાવ્યું હતું મેં મસ્ત મજાનું ચોખાનું, કે જે હું રેગ્યુલર વ્લોગમાં તમે જોતા હશો, હું બનાવતી જ હોઉં છું. તો અને ધવલને આજે છે ને મિટિંગ હતી એટલા માટે એ નીચે બિલકુલ આવ્યા જ નહોતા. તો હવે હું ઉપર જાઉં છું ને તો એકદમ છુપી છુપીને જવાનું હોય છે, કેમ કે જો એને મિટિંગ હોય તો ડિસ્ટર્બ કરવાનો આપણો કોઈ ઈરાદો હોતો નથી. તો આજનો વ્લોગ ખાસ કરીને એવી જ રીતે મેં બનાવ્યો છે, કેમ કે મૂડ બિલકુલ નહોતો. આજનો વ્લોગ બનાવવાનો મારો મૂડ નહોતો એટલા માટે, કેમ કે ભાઈની તબિયત ખરાબ હતી તો આપણો જીવ ત્યાં ને ત્યાં હોય કે ભાઈને કેમ હશે કેમ નહીં. અને તમને બધાને એમ હશે કે હું ગઈ કે નહીં, અને એક કમેન્ટ આવી કે તમે ગૌરાંગભાઈ નીરવભાઈ અરે કેમ વ્લોગ બનાવતા નથી એમ. તો એનું કોઈ રીઝન છે નહીં, કેમ કે હમણાં કોઈ એવો પ્રોબ્લેમ છે જ નહીં કે એનો વ્લોગ નથી બનાવતી. હું વ્લોગ બનાવું જ છું એની સાથે પણ, અને સાથે તમે મારા વ્લોગ જોતા રહેજો. એકવાર નીરવભાઈની બધા જમવા આવ્યા હતા, અમે લોકો સાથે જમવા ગયા હતા, અમે હાલતા ચાલતા બધા મળતા રહેતા હોઈએ છીએ. અને આજે ભાઈ નીરવભાઈની તબિયત બગડી હતી તો તમને બધાને ખબર હશે કે આઈસીયુમાં હતા, તો આપણે એવું ત્યાં આપણે જવા માટે વ્લોગ ના લઈ શકીએ, બરાબર? કન્ડિશન એવી હોય કે આપણને ઈચ્છા જ ના થાય, આપણે ખુદ એટલા ડરેલા હોય અને આપણને જીવ ત્યાં ને ત્યાં હોય તો આપણે વ્લોગ નહીં લઈએ. તો આજે મને સમાચાર મળ્યા હતા કે એને રજા આપી દીધી છે, એટલા માટે હું થોડીક આપણે એમ થોડા ખુશ થઈ ગયા હતા, રાજી થઈ ગયા હતા. એટલા માટે મેં કીધું હવે આજે રસોઈ જ નથી બનાવવી અને બહુ કંઈ ખાવાની પણ ઈચ્છા નથી, એટલા માટે હું ને ધવલ બંને નીકળી ગયા હતા પફ લેવા માટે. તો પફ લેવા જવાનું હતું છેક સુકન પાસે, દ્રષ્ટિના લાઈવ જે પફ આવે છે ને એ. તો મમ્મી કહે કે તમે લોકો બંને ખાતા આવો અને અમારા માટે લેતા આવજો. તો અત્યારે જે ચોમાસાના કારણે વાતાવરણ હોય છે ને એ તો બહુ જ મસ્ત હોય છે. તો હું ને ધવલ દ્રષ્ટિના પફ ખાવા માટે આવી ગયા હતા અને પફ ખાવામાં એવું થયું કે એના વેરાયટી અતિશય મળે છે, તો કન્ફ્યુઝ થઈ જઈએ આપણે કે કઈ વેરાયટી ખાશું, શું ખાશું ને એ રીતે. ત્યાર પછી ધવલને છે ને નેટ ખતમ થઈ ગયું હતું ને તો મને કહે તું વાઈફાઈ કર, તો વાઈફાઈ મેં કરી જ આપ્યું. અને પહેલાં તો મેં ના જ પાડી, ના હું મોબાઈલ નહીં આપું, પણ હવે એવું તો ના કરાય, મસ્તીમાં આપણે કરી શકીએ કે હું નહીં આપું, પણ બાકી તો આપણે આપવાના જોઈએ. તો મેં કીધું આ લ્યો, મારા પાકીટમાં મારો મોબાઈલ છે, તમે લઈ લો અને વાઈફાઈ ચાલુ હોટસ્પોટ હોટસ્પોટ કરી દો અને તમારે વાઈફાઈ ચાલુ કરી આપો. પછી એ રીતે બધી વાતો કરતાં કરતાં આજે ઘણા દિવસ પછી બહાર નીકળ્યા અને થોડોક મૂડ સારો પણ હતો. ત્યાં થોડી વાર થઈ ત્યાં આપણે પફ આવી ગયા હતા. લાઈવ પફની અંદર ગરમ પણ હોય છે, વેરાયટી પણ મળે છે અને ખાવાની કંઈક મજા જ આવે છે. એટલા માટે અમે જ્યારે કંઈ બહુ ખાવું ના હોય ને થોડુંક ખાવાની ઈચ્છા હોય ને ત્યારે પફ ખાવાનું વધારે પસંદ કરીએ, જે ગરમ હોય ને ટેસ્ટી પણ હોય છે. ત્યાર પછી અમે ગયા હતા ચાટ ખાવા. તો ચાટમાંય તે એક જ પ્લેટ મગાવી હતી, જે આપણે સેવપુરીની પ્લેટ આવે છે ને એ. તો એનું મેનુ એવું છે, ચાટ હબ કરીને જે સુકન પાસે છે ને ત્યાં ઓનલી ફોર જૈન જ મળે છે, ત્યાં નો ગાર્લિક નો ઓનિયનવાળું કોન્સેપ્ટ છે. તો એની ચાટ પણ મજા આવી. અમે લોકોએ સેવ પૂરી લીધી હતી, તો સેવ પૂરીમાં મજા આવી, કેમ કે મોટી મોટી પૂરી હતી એટલે માંડ એક આપણે ખાઈ શકીએ એ રીતે. જ્યારે અમે પફ લેવા માટે ઘરેથી નીકળતા હતા ને ત્યારે ફઈ ફુવા પણ આવ્યા હતા, એટલા માટે મમ્મી કે એમના માટે પણ લેતા આવજો. તો અમે લોકો ઘર માટે પાર્સલ લેતા આવ્યા હતા અને ભૂખ નથી એ તો મેં તમને કીધું હતું, એટલા માટે બધાને એક એક પફ ને એવું બધું ખાવું હતું, એટલા માટે પફ લેવા સ્પેશિયલ ગયા હતા. ત્યાં ફઈ ફુવા આવ્યા તો એમની માટે પણ લેતા આવ્યા. તો એ લોકો તો જમીન આવ્યા તો ના ના કરતા હોય, પણ આપણે ખાતા હોઈએ અને મહેમાન આવ્યા હોય એ બેસે બાજુમાં, એ આપણને થોડું ગમે એમ. તો એટલા માટે અમે વાતો કરતાં કરતાં મસ્તી કરતાં કરતાં અમે લોકોએ પફ મજા મસ્ત મજાનો પફ ખાધો હતો. નાસ્તા કરતાં કરતાં એક સરસ મજાની ન્યૂઝ મળી કે અમારે એક રિલેટિવ્સ એટલે મતલબ કાકા થાય અમારે, એક કાકાના marriage નક્કી થઈ ગયા છે અને એવા સમાચાર અમને આવ્યા. તો હું શૂટ કરતી હતી ને એમાં બધું થોડું ઘણું શીખતી હોય. બીજે દિવસે સવારમાં ટ્યુશનમાં એક છોકરાનો બર્થડે હતો ધ્રુવનો, તો બધાએ બર્થડે વિશ કરી, ચોકલેટ ખાધી અને મેં પણ બર્થડે વિશ કરી. તો છોકરાઓ છે ને જ્યારે પણ આપણને ચોકલેટ આપે ને તો એકદમ ઢગલો આપી દે, ચાર પાંચ આપી દે એમ. આપણે ખાવી હોય એક જ એમ, તો પણ ઢગલો લેવાનો શું મતલબ? તો એટલા માટે હું ગમે ત્યારે ચોકલેટ એક જ લઉં કે જે બિચારા છોકરાઓ પ્રેમથી આપતા હોય ને આપણે બહુ બધી લેવાની ઈચ્છા બિલકુલ ના થાય. તો ગઈકાલે જે મેં અખરોટ અને બદામ કાજુનો જે રોસ્ટ કર્યા હતા એનો આજે મસ્ત મજાનો મેં પાવડર તૈયાર કરી લીધો છે.
સાથે સાથે આજે મમ્મી જઈને મખાના લઈ આવ્યા, કેમ કે ગઈકાલે ટાઈમ નહોતો મળ્યો એટલા માટે. તો મખાના પણ એકદમ સરસ રીતે રોસ્ટ કરી લીધા. સાથે મેં થોડોક એની અંદર મિલ્ક પાવડર અને બીજું નાખ્યું હતું એની અંદર ખાંડ. તો થોડીક મીઠાશ માટે મેં ખાંડ નાખી. એની જગ્યાએ તમે કોઈ ગોળનો ઉપયોગ કરી શકો, જેમ કે ગોળ પાવડર આવે છે એનો પણ યુઝ કરી શકો છો. તો અહીંયા મેં મેં બધું એકદમ સરસ રીતે એક ડબ્બામાં લઈને બધું મિક્સ કરી દીધું હતું. સાથે સાથે રસોઈનો ટાઈમ થઈ ગયો, તો અગિયાર વાગે પાણી આવ્યું એટલા માટે મેં ધોયું હતું માથું. માથું ધોવાઈ ગયું એટલે એમ થયું કે ચલો હવે આપણે માથું બાંધી લઈએ. જ્યાં સુધી રસોઈ પૂરી ના થઈ જાય ને જમી ના લઈએ ત્યાં સુધી માથું બિલકુલ ખોલતી નથી. તો સાથે સાથે રોટલીનો ટાઈમ પણ થઈ ગયો હતો, એટલે મારે ફૂલ તૈયારી હતી કે હવે ચલો ફટાફટ આપણે રોટલી કરી દઈએ. ફટાફટ રોટલી કરીને અમે મસ્ત મજાનું જમી લીધું. જમ્યા પછી આપણે વિડીયોનો એન્ડ લઈએ. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.